સવારે વહેલા ઉઠેલા અને નહીં ધોઈને તૈયાર થઈ ગયા, ચા પાણી કરી દીધા ને સરસ મજાનો વ્યૂ દાદાના ધામમાંથી. સૂરજ દાદા ઉગી ગયા છે, મસ્ત મજાના, જોવો તમે. જય શ્રી રામ, જય જય હનુમાન. અને જુઓ તમે દાદાની મૂર્તિ. તો ભાઈ હવે અહીંયાથી સાળંગપુરથી નીકળી છીએ, ઘર તરફ જઈએ, જોઈએ વચ્ચે ક્યાંય ફરવાનો મેળ આવે તો જોઈ લેશું. તો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ તમને આગળ. જય શ્રી રામ, જય હનુમાન. હવે ફરીથી આવી ગયા છીએ સવારે દર્શન કરવા માટે. જય દાદા. તો દોસ્તો, સવારે દર્શન કરીને અમે ગયા હતા ફરીથી આપણા કિંગ ઓફ સારંગપુર હનુમાનજીના પ્રતિમાના દર્શન કરવા ફરીથી. અને તમે અહીંયા જોઈ શકો છો મસ્ત મજાનો ટાઈમ લેપ્સ. તમને ટાઈમ લેપ્સ પસંદ આવશે. આમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક નથી એટલે વોઇસ ઓવર કરી નાખ્યું છે. તો જુઓ, મસ્ત મજાની પ્રતિમાના દર્શન કરો. જય જય બજરંગબલી. હવે હવે સારંગપુરથી નીકળીએ છીએ, પાર્કિંગમાં આવી ગયા છે. એટલે મતલબ અહીંયા બાજુમાં જ છે પાર્કિંગ. હવે જઈએ આગળ અને નવી ડેસ્ટિને નવી જગ્યા પર મળીએ. ત્યાં સુધી જય માતાજી. તો ભાઈ ઘરે જવા નીકળ્યા છે અને બગોદરાથી બગોદરાથી બે કિલોમીટર આગળ આવ્યા છે અને રેસ્ટ કરવા ઊભા છે અહીંયા. મસ્ત મજાનું અહીંયા મંદિર છે જોગણીમાનું. બેસવાની જગ્યા સારી છે, તો રેસ્ટ કરવા ઊભા છીએ. Nalsarovar પચીસ કિલોમીટર છે, જોઈએ ટાઈમ મળે તો જશું, નહીં તો ઘરે. પકડી બાપા.
હા હા.
સારું હેડ ને, બોટિંગ બંધ ને.
હા, ખાલી જોવા છો બધું.
નવ ચાલુ બંધ.
ચાલુ.
તો ભાઈ Nalsarovar આવી ગયા છીએ અને તમે જોઈ શકો અહીંયા ટિકિટ ઘર છે, તો ટિકિટ લઈ લઈએ અને પછી જઈએ અંદર. પેલો કે પક્ષીઓ નહીં, કશું નહીં, તો ભાઈ પક્ષી ના હોય તો એરા શું કરાય Nalsarovar. તો ભાઈ ટિકિટ લઈને ટિકિટ લઈને આવી ગયા છીએ Nalsarovar અંદર અને બોટિંગ તો બંધ છે, પણ આપણે તો સ્પેશિયલ ફરવા આવ્યા છીએ, તો જઈએ અંદર અને જોઈએ પક્ષીઓ પક્ષીઓ જોવા મળે તો.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
ભાઈ Nalsarovar માં જુઓ તમે, હાલ તો કશું નહીં, હાલ ફરવા આવતા હોય તો આવતા નહીં, કારણ કે કન્સ્ટ્રક્શન ચાલુ છે કામ અને બોટિંગ બંધ છે અત્યારે. તો બોટિંગ બંધ હોય તો કંઈ ફાયદો જ નહીં Nalsarovar આવવાનો, કારણ કે પછી અંદર જવા ના મળે અને કોઈ પક્ષી તમને જોવા ના મળે. તો ભાઈ જુઓ અહીંયા Nalsarovar માં કંઈ જોવાનું નથી ખાસ આજે તો, કારણ કે બોટિંગ બંધ છે એટલે. પણ અમારા મેડમ અને હરપાલસિંહ માછલી જોવે છે. અરે ના, હવામાં દેખાય, આટલા બધા દેખાય. આ આયા તો બહાર.
અરે જો
ભાઈ પક્ષીઓ તો નહીં, પણ માછલીઓ જોઈએ હાલ તો.
પેન ભોલી.
ચશ્મા ખા રાધી લ્યા.
જે ભાઈ પક્ષીઓ જોયા હતા, પક્ષીઓ તો નહીં, પણ હવે માછલીઓ જોઈએ અત્યારે.
મસ્ત હમ લાઈફ સર. જો મસ્ત.
ભાઈ Nalsarovar માં તો કોઈ જોવા નહીં મળ્યું, પણ આ તો વળતા રસ્તામાં થોડા બતકને એવું દેખાણું તો તમને દેખાડી દઈએ.
તો આપણે આગળ જઈને પપ્પા.
મમ્મી, ઓય મમ્મી.
તો ભાઈ વિરમગામ આવી ગયા છે રખડતા રખડતા. હવે સાઠ સિત્તેર કિલોમીટર છે અમારું ગામ, તો શાંતિથી પહોંચી જઈએ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. તો ભાઈ વિરમગામ પહોંચ્યા છે, હજુ વિરમગામ જ છીએ અને હવે પેટ્રોલ પંપથી આવ્યા થોડા આગળ જમવા બેસી ગયા છીએ. તો.
આ નહીં નહીં આવી પણ.
હા અંકલ, આ મારી ચંદુ.